જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એકમ કસોટી જાન્યુઆરી 2025 સામાજિક વિજ્ઞાનના વિભાગ સી ના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ સીની અંદર મિત્રો પહેલો પ્રશ્ન તો ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી વર્ણવો. તો વસ્તી નિયંત્રણ માટે ભારત સરકારે વસ્તી નિયમન નીતિ અને કુટુંબ કલ્યાણનો સ્વૈચ્છિક કાર્યક્રમ અમલમાં મૂક્યો. બાળકોને વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે તેમજ તેને જુદી જુદી રસીઓ આપવામાં આવે. આયોડિન, વિટામિન્સ અને લોહ તત્વોની ઉણપ માટે કાર્યક્રમ ચલાવવામાં આવે. દેશમાંથી પ્લેગ, શીતળા અને પોલિયો જેવા રોગો નિર્મૂળ કરી શકાય છે. ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, મધુપ્રમેહ વગેરે જેવા રોગ ઉપર નિયંત્રણ લાવી શકાયું છે. દેશમાં સરેરાશ આયુષ્યમાં વધારો થયો છે. ભારત સરકાર અને રાજ્ય સરકારના કાર્યક્રમને લીધે જન્મદર, મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે. બીજો પ્રશ્ન છે, ગુજરાત સરકારની મહિલા સમાનતા માટે અમલમાં મૂકેલી યોજનાઓ કઈ છે? તો ગુજરાત સરકારે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા જેવા કાર્યક્રમ, સરસ્વતી સાધના યોજના અન્વયે દર વર્ષે 1.5 લાખ કન્યાઓને વિનામૂલ્યે સાયકલ, સરકારે સરકારી નોકરીઓમાં મહિલાઓ માટે 33% અનામતની જોગવાઈ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલાઓને સ્થાન આપવા માટે 50% અનામતની જોગવાઈ, બેટી બચાવો અભિયાન દ્વારા જાતિભેદ નાબૂદી માટે બેટી બચાવો બેટી વધાવો અને બેટી પઢાઓ અભિયાન ચલાવવામાં આવે. મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે સખી મંડળ દ્વારા સરકાર મિશન મંગલમ યોજના હેઠળ આર્થિક મદદ કરે. અનુસૂચિત જાતિ અને જનજાતિના સામાન્ય પરિવારોની પ્રસૂતા મહિલાઓને ચિરંજીવી યોજના અંતર્ગત પ્રસૂતિ સેવાઓ, લેબોરેટરી તપાસ, ઓપરેશન વગેરે સેવાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે. ત્રીજું, આપણે ત્યાં મહિલાઓ સાથે કેવા કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે? તે ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેર કરે જેવા કામો કરે તો તેને કોઈ હિસ્સો, મૂલ્ય આર્થિક ઉપાર્જનમાં કે દેશની રાષ્ટ્રીય આવકમાં ગણાતું નથી. ભારતમાં શિક્ષણની તક અને આર્થિક અધિકારોથી સ્ત્રીઓને વંચિત રાખવામાં આવે. ભારતીય સમાજમાં પુત્ર જન્મનું વિશેષ મહત્ત્વ છે. પુત્ર માટેની તીવ્ર ઝંખનાને કારણે ભ્રૂણ હત્યાનું પ્રમાણ વધ્યું છે.
પુરુષ પ્રધાન ભારતીય સમાજમાં શિક્ષણના અભાવે સ્ત્રીઓ પ્રત્યે ઓછો આદરભાવ રાખવામાં આવે છે. મોટા ભાગના ભારતીય કુટુંબોમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી નથી. સંસદ, વિધાનસભાઓ, મેનેજર, કંપનીઓના ડિરેક્ટર, વ્યાવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓનું ઓછું પ્રમાણ વગેરેમાં સ્ત્રી પુરુષ ભેદભાવ સ્પષ્ટ રીતે જોવા મળે. ચોથો પ્રશ્ન, માનવ વિકાસ થકી કયા કયા હેતુ છે એ આકારિત થાય છે? તો માનવ વિકાસને માનવીના સુખ, શાંતિ તેમજ આવડત, રસ અને રુચિ. બીજું, તંદુરસ્તી, નિરોગીપણું, સ્વસ્થ અને દીર્ઘાયુ જીવન, શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ, આર્થિક ઉપાર્જનની તક, ગુણવત્તાસભર જીવનશૈલી, વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા, માનવ અધિકારોનો ઉપયોગ કરવાની તક વગેરે હેતુઓ અકારિત થાય છે. પાંચમું, માનવ વિકાસ આંકના આધારે માત્ર ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવતા 9 દેશોને ઓળખી અલગ યાદી બનાવો. તો ઉચ્ચ માનવ વિકાસ ધરાવતા દેશની અંદર Norway, Australia, Denmark, Netherland, America, Singapore, Britain, France અને છઠ્ઠો પ્રશ્ન, અભયમ મહિલા હેલ્પલાઇન એ શબ્દ ઉપર સમજૂતી. 181 અભયમ મહિલા યોજના ગુજરાત સરકારે મહિલાઓ માટે અમલમાં મૂકેલી છે. શારીરિક, માનસિક અને સામાજિક હિંસાથી ત્રસ્ત મહિલા પોતાની સુરક્ષા, સલામતી તથા વિકાસ માટે મદદ મેળવવા માટે આ હેલ્પલાઇન પર માત્ર કોલ કરી જરૂરી માર્ગદર્શન મેળવી શકે છે. બીજું હતું માનવ વિકાસના ત્રણ નિર્દેશકો: અપેક્ષિત આયુષ્ય આંક, શિક્ષણ આંક અને આવક આંક. ત્રીજું UNDP, United Nations Development Programme. માનવ વિકાસ આંકની સૌપ્રથમ વિભાવના નોબેલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને કરી હતી. તેમની મદદથી ઈસવીસન 1990માં પ્રથમ માનવ વિકાસ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો. એ પછી દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે. સાતમો પ્રશ્ન, આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબત દેશમાં માનવ વિકાસ આંકને અસર કરે છે? અપૂરતા પોષણવાળી સગર્ભા માતા, ઓછા વજનવાળા બાળકનો જન્મ, કુપોષણવાળું બાળક, આંગણવાડી કે શાળાએ ન જતું બાળક, બેરોજગાર શિક્ષિત અને અશિક્ષિત યુવાનો, ગંભીર બીમારીઓથી પીડાતી વ્યક્તિઓ, અકસ્માતમાં અકાળે અવસાન પામતી વ્યક્તિ. આઠમું, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન માટે શું કરવું જોઈએ? કોઈપણ પ્રકારની ચીજવસ્તુ માટે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, કચરો ગમે ત્યાં ન ફેંકવો, નાનો મોટો કચરો કચરાપેટીમાં ફેંકવો, ઐતિહાસિક સ્મારકો ઉપર લખાણ લખી કે ચિત્રો દોરી તેમને નુકસાન ન પહોંચાડવું. ગંદકીનો યોગ્ય નિકાલ કરવો. પાન ગુટખા ખાઈને ગમે ત્યાં થૂંકવું ન જોઈએ. પ્રાચીન કે અર્વાચીન સ્થાપત્ય સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું ન જોઈએ. કુદરતી આફતોથી પ્રવાસન સ્થળોને નુકસાન થાય તો તેમને ફરીથી મૂળ સ્વરૂપમાં લાવવા માટે ત્વરિત સઘન પ્રયત્નો કરવા જોઈએ. નવમો, ભારતની વિવિધતામાં એકતા. ભારત દેશની વિવિધતા જ વિશ્વમાં તેની આગવી ઓળખ છે. ભારતની પ્રાચીન સંસ્કૃતિ સમાજમાં સમન્વય અને સહિષ્ણુતાના બે બીજ વાવ્યા છે. તેમણે તેમની પ્રાર્થનાઓમાં સમગ્ર ભારતને આવરી લેતી સાત પવિત્ર નદીઓનો સમાવેશ કર્યો છે. આમ ભારત બિનસાંપ્રદાયિક દેશ છે. જગતના લગભગ બધા ધર્મો પાળતી પ્રજા ભારતમાં વસે છે. હિન્દુ, બૌદ્ધ, જૈન, પારસી, ઇસ્લામ, ઈસાઈ વગેરે ધર્મોની ગાઢ અસર ભારતીય સંસ્કૃતિ ઉપર જોવા મળે. ત્યાં ઋષિમુનિઓ, સંતો, સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, મહાત્મા ગાંધી વગેરે યુગ પુરુષોએ હંમેશા શાંતિ, સમન્વય અને વિશ્વબંધુત્વની વાતો ઉપર ભાર મૂક્યો છે. દેશના મુખ્ય સંગ્રહાલયને કોષ્ટક રૂપે દર્શાવો. રાષ્ટ્રીય સંગ્રહાલય, નવી દિલ્હી, દિલ્હી. ભારતીય સંગ્રહાલય, કલકત્તા, પશ્ચિમ બંગાળ. છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય, મુંબઈ, મહારાષ્ટ્ર. સાલારગંજ સંગ્રહાલય, હૈદરાબાદ, આંધ્રપ્રદેશ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, ભોપાલ, મધ્યપ્રદેશ. લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, અમદાવાદ, ગુજરાત. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, કોબા, ગાંધીનગર, ગુજરાત. શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય, પાટણ, ગુજરાત અને વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી, વડોદરા, ગુજરાત. 11મો પ્રશ્ન, રાષ્ટ્રીય સ્મારક. ભારત સરકારે કેટલાક પ્રાચીન, મધ્યકાલીન, અર્વાચીન સમયના ઐતિહાસિક તથા પુરાતત્વીય વારસાના સ્થળોને રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કરી તેમની સાર સંભાળ લેવાનું ખૂબ જવાબદારીભર્યું કાર્ય આપણા દેશના પુરાતત્વ ખાતાને સોંપ્યું છે. બીજું, ASI, Archaeological Survey of India, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ નામનું સરકારી ખાતું પોતાની દેખરેખ હેઠળ 5000 કરતાં વધારે સ્મારકો અને સ્થળોની જાળવણીનું કાર્ય કરે છે. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક કુટુંબ છે, આ ભાવનાને ભારતે વિશ્વમાં સાકાર કરી છે. એવી ભાવના ભારતમાં વેદકાળથી પ્રચલિત છે. નાગરિકના મૂળભૂત કેટલા અધિકાર છે? કયા કયા? છ. સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અને બંધારણીય ઇલાજોનો અધિકાર.
13મો પ્રશ્ન, બાળમજૂર કોને કહે છે? તે કયા કયા ક્ષેત્રે કામ કરતો જોવા મળે છે? 14 વર્ષથી ઓછી ઉંમરના શ્રમિકને બાળમજૂર કહેવાય. બાળમજૂર જે પ્રકારનું કામ કરે એને બાળમજૂરી કહેવાય. ઘર નોકર તરીકે, ચાની લારીઓ, હોટલ કે ધાબામાં, ગેરેજોમાં લારી ખેંચવી, અખબાર વેચાણમાં, પ્લાસ્ટિક કે ભંગાર વેચવો, ભીખ માંગવી વગેરે કામમાં બાળમજૂરો કામ કરતા જોવા મળે છે. એના મુખ્ય કારણ ચાર. ગરીબી બાળમજૂરીનું મુખ્ય કારણ છે. બાળકના માતા પિતાની નિરક્ષરતા, કુટુંબનું મોટું કદ, ગરીબ કુટુંબની આવકમાં બાળમજૂરી કરી પરિવારને મદદરૂપ થવું. 14મું, વ્યાખ્યા આપો. અસામાજિક પ્રવૃત્તિ. સમાજમાં કાયદા દ્વારા સ્થાપિત નિયમને આધીન ન હોય તેવી વ્યક્તિ કે સમૂહની પ્રતિબંધિત પ્રવૃત્તિ કે વર્તણૂકને અસામાજિક પ્રવૃત્તિ કહે છે. બીજું, બ્લુ કોલર અપરાધ. ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી, સ્ત્રી સાયબર ક્રાઇમ વગેરે અસામાજિકને પ્રતિબંધિત પ્રવૃત્તિઓ બ્લુ કોલર અપરાધ કહે છે. વ્હાઇટ કોલર અપરાધ. લાંચ રૂશ્વત, ભ્રષ્ટાચાર, કરચોરી, સંગ્રહખોરી, કાળાબજારી, ભેળસેળ, આ બધા અસામાજિક પ્રવૃત્તિઓ વ્હાઇટ કોલર અપરાધ કહે છે. અને 15મો પ્રશ્ન, અપરાધીઓ કેવી કેવી પ્રવૃત્તિઓ અપનાવે તેની સામાજિક અસરો જણાવો. આતંકવાદ સમાજની એકતાને છિન્નભિન્ન કરે છે. તેઓ ભય ફેલાવવા, હુમલા, લૂંટફાટ, હત્યા આવી પ્રવૃત્તિઓ કરે છે. પરિણામે નાના બાળકોથી માંડીને વૃદ્ધો ભયગ્રસ્ત જીવન જીવે છે. તેઓ પીડિત પ્રદેશમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળે છે. સાંપ્રદાયિક ઝઘડા કે તોફાનો વારંવાર થાય છે, જેથી સમાજ વ્યવસ્થા અસ્તવ્યસ્ત બને છે. સમાજમાં અશાંતિ ઉત્પન્ન થાય છે. જે વિસ્તારમાં આતંકવાદી પ્રવૃત્તિઓનું પ્રમાણ વધારે હોય ત્યાં લોકોની એકબીજાને જોડતા કડીરૂપ પ્રાદેશિક, રાષ્ટ્રીય ઉત્સવની જાળવણી ઉલ્લાસભેર થઈ શકતી નથી. ગામડા અને શહેરો વચ્ચેનો તેમજ રાજ્ય રાજ્ય વચ્ચેનો આંતરવ્યવહાર ઓછો થઈ જાય છે. આતંકવાદને કારણે નાગરિકો સતત ભયના ઓથાર નીચે જીવન જીવે છે. પરસ્પર ભાઈચારાની ભાવના ઓછી થતી જાય છે. ઓકે મિત્રો, તો આપણે સામાજિક વિજ્ઞાનના 10/1/2025ના લેવાયેલી એકમ કસોટીના વિભાગ સી ઉપર ચર્ચા કરી. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના javabo જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.